વલસાડ જિલ્લા પાલિકા ચૂંટણી પહેલા કોંગ્રેસ પાર્ટીના અનંત પટેલે વિરોધ પ્રદર્શન કરીને રાજકારણ ગરમાવ્યું. પારડી ચાર રસ્તા બ્રિજ નીચે વાપી મહાનગરપાલિકાના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલ ધરણા પર બેઠા હતા. પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા અંગે 11 ગામોનો સમાવેશ મુદ્દે કોંગ્રેસના 500થી વધુ વિરોધમાં જોડાયા હતા. પારડી પ્રાંત અધિકારીની કચેરી બહાર ગામની મહિલાઓ બંગડીઓ ફોડી આવેદનપત્ર દિવાલ પર ચોંટાડી વિરોધ કર્યો. વિરોધ વંટોળને લઈ પારડી ચાર રસ્તા પાસે વલસાડના પારડીના પાઈ સહિત પોલીસના કાફલાએ અટકાવ્યા. વાપી મહાનગરપાલિકામાં 11 જેટલા ગામોના સમાવેશને લઈ વાંસદાના ધારાસભ્યની આગેવાનીમાં પારડી ખાતે વિરોધ પ્રદર્શન, ઘરના સમય સુધી રસ્તા ઉપર બેસી વિરોધ કર્યા બાદ પ્રાંત અધિકારીની કચેરી બહાર ધરણા કરી મહિલાઓએ બંગડી ફોડી રોષ દર્શાવી વિરોધ સાથે આવેદનપત્રને પ્રાંત અધિકારીની કચેરીની દિવાલ પર ચિપકાવી વિરોધ નોંધાવ્યો અને આગામી દિવસમાં વાપી મહાનગરપાલિકાનો ઘેરાવો કરવાની ચીમકી પણ આપી. નવી બનેલી વાપી નગરપાલિકાના મહાનગરપાલિકામાં આજુબાજુના 11 ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો કે નવા સમાવેશ કરવામાં આવેલા ગામોના કેટલાક લોકો દ્વારા મહાનગરપાલિકામાં સમાવેશનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી અનંત પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને 11 ગામના લોકો દ્વારા પારડીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકામાં સમાવેશ કરવાથી ગામના લોકોને વેરા વધારા સાથે અન્ય મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડશે તેવા બહાને મહાનગરપાલિકામાં આ ગામનો સમાવેશ નહીં કરવાની માંગ ઉઠી રહી છે.
વાપી મહાનગરપાલિકા બનવાના વિરોધમાં જે ગ્રામજનોને ગ્રામસભાને પૂછ્યા વગર જે ગામોને સમાવેશ કરવામાં આવેલો હતો, એ ગામોના વિરોધમાં અમે જાહેર સભા વાપીના ચંડોળ ખાતે 22 તારીખે કરી હતી અને અમે ત્યારે એનાઉન્સમેન્ટ કર્યું હતું કે અમે છઠ્ઠી તારીખે પારડીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવાના છે. જે તે સમયે અમે પ્રાંત અધિકારીના કર્મચારીઓને ફોન કરીને પૂછ્યું પણ હતું કે વાપી સેવા સદનમાં તમે આવી શકો કે નહીં આવી શકો. એમણે કીધું કે મને ઓફિસ પર આવેદનપત્ર આપવાનું. એના માટે આજે અમે રેલી કાઢીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજ્યો હતો, પરંતુ અમને પોલીસના અધિકારીઓ દ્વારા અટકાવવામાં આવ્યા હતા. જ્યારે રાજ્યના મુખ્યમંત્રી વલસાડમાં આવીને સરકારી પ્રોગ્રામ કરીને જાહેર સભા કરતા હોય અને ગુજરાતના કુબેરસિંહ ડિંડોર મંત્રી, શિક્ષણ મંત્રી જ્યારે આવીને ધરમપુરમાં જાહેર સભા કરતા હોય તો એક ધારાસભ્ય પ્રજાના પ્રશ્ન લઈને આવેદનપત્ર આપતા કેમ રોકે છે, મને સમજાતું નથી. અમે બેઠા છે, પોલીસ અધિકારીને કીધું છે, તમે જે પણ વિચાર વિમર્શ કરવાનું તે કરો, અથવા પ્રાંત અધિકારીની અધિકારી કક્ષાના માણસો જે પણ હોય તે અમારી પાસે આવેદનપત્ર લઈ લેશે તો અમે અહીંથી ઉઠી જશું. અમારે કોઈ પણ જાતનો કોઈ બીજો પ્રશ્ન નથી. આવનારા સમયમાં અમે વાપી નગરપાલિકાનો પણ ઘેરાવો આ મુદ્દે કરવાના છે, એટલા માટે અમે અહીં બેઠા છે. પોલીસ કર્મચારી અમને અટકાવ્યા છે, એટલે પોલીસ કર્મચારી આનો કોઈ નિકાલ લાવે નહીં ત્યાં સુધી અમે અહીં બેસીશું. અંદાજે અમે 7-8 ગામના 1000થી પણ વધારે લોકો આવ્યા છે. અમે પરમિશન માંગી જ નથી, પરંતુ અમારા લોકોને બોલાવીને રાતે 10:30 વાગે અહીંના પોલીસ કર્મચારી દ્વારા એમ કહેવામાં આવ્યું કે તમને પરવાનગી અમે આપશું, એમ કરીને અમારી પાસે અરજી લઈ લીધી છે અને સવાર સુધી અરજીનો કોઈ નિકાલ નહીં આવ્યો. પરંતુ અમે કીધું અમે રેલી કાઢીને જઈશું, નહીં તો અમે વાજિંત્ર વગાડ્યા વગર ચાલતા ચાલતા સૂત્રોચ્ચાર વગર જઈશું. છતાં પણ અમને રોકવામાં આવ્યા છે. અમે અમારી રીતે અહીં બેઠા છે, જ્યાં સુધી આનો નિવેડો નહીં આવે ત્યાં સુધી અમે અહીં બેસીશું.